સાથે હું છું હિમ. વાત કરીશું આજે નગરપાલિકાની વેરા વસૂલાતની કાર્યવાહી અને વ્યવહારની. માર્ચ મહિનો એટલે હિસાબો ક્લિયર કરવાનો મહિનો. મોટાભાગની પાલિકાઓ માર્ચ મહિનામાં જ વેરા વસૂલવાની ઝુંબેશ ચલાવતી હોય છે. સામાન્ય રીતે જાગૃત નાગરિકો ટેક્સ બિલ ચૂકવી જ દેતા હોય છે, પણ રાજ્યની ઘણી એવી નગરપાલિકાઓ છે જ્યાં લોકો પાસેથી વેરાની વસૂલાત કરવી પાલિકાના શાસકો માટે લોઢાના ચણા ચાવા સમાન પુરવાર થઈ છે. અમે તમને એ દર્શાવીશું કે પાલિકાઓ વેરો વસૂલવા માટે કેવા કેવા નુસ્ખા અપનાવે છે અને ત્યાર પછી પણ કેટલી સફળતા મળે છે.
કે જેમનો મિલકત વેરો ભરવાનો બાકી હોય તેમણે તાત્કાલિક વેરો ભરી જવા વિનંતી.
ગુજરાતના મોટાભાગના શહેરોમાં લોકો એટલા હોશિયાર છે કે તેઓ દુનિયાભરના નીતિ નિયમો જાણે છે અને તેઓ બીજાને પણ સલાહ સૂચનો આપતા ફરે છે, પણ પોતે ક્યારેય નીતિ નિયમોનું પાલન નથી કરતા. ત્યાં સુધી કે તેઓ વેરો ભરીને એક સાચા નાગરિક તરીકેની ફરજ પણ નથી બજાવતા. પોરબંદરમાં પણ કંઈક આવું જ જોવા મળી રહ્યું છે.
સામાન્ય રીતે કોઈના લગ્ન કે શુભ પ્રસંગે ઢોલ વાગતા તમે સાંભળ્યા જ હશે, પરંતુ અહીં તો ઢોલ વગાડવાનું કારણ કંઈક જુદું જ છે. જો તમે જાણશો તો તમને નવાઈ લાગશે, પરંતુ પોરબંદરમાં તો આવું જ ચાલે છે. આ દ્રશ્યો પોરબંદર શહેરના છે, જ્યાં વેરો વસૂલવા માટે પાલિકા તંત્રએ ઢંઢેરો પીટવો પડી રહ્યો છે. અહીં રહેતા સામાન્ય લોકો અને ફેક્ટરીના માલિકો એટલા તો વ્યસ્ત છે કે તેમને વેરો ભરવાનો પણ સમય નથી અથવા તેઓ વેરો ભરવા માગતા નથી. હા, એ વાત જુદી છે કે તેમને સેવાઓ પૂરતી જોઈએ છે. નાની નાની સમસ્યાઓ પણ તેમનાથી વેઠાતી નથી, પરંતુ વાત જ્યારે વેરો ભરવાની આવે છે ત્યારે તેઓ છટકબારીઓ શોધવા લાગે છે અને એટલે જ નગરપાલિકાના સ્ટાફે ઢોલ વગાડીને વેરો વસૂલવા નીકળવું પડ્યું છે. પાલિકાના અધિકારીઓનું કહેવું છે કે નોટિસ આપવા છતાં લોકો વેરો ભરવામાં આનાકાની કરે છે, તેથી સીલિંગની કાર્યવાહી પણ હાથ ધરાઈ છે.
હવે નગરપાલિકાની અંદર અમે નોટિસો પણ બજાવી દીધી છે, પૂરી કરી દીધી છે અને તો પણ માણસ પબ્લિક પૈસા ભરવામાં આનાકાની કરે છે. તો પણ સાહેબનો આજે આદેશ છે, ચીફ ઓફિસર સાહેબ આશીષભાઈ ગઢવીના આદેશ નીચે અમે લોકોએ મિલકતને સીલ મારવાનો આદેશ કરવામાં આવ્યો છે.
પોરબંદર છાયા નગરપાલિકામાં કુલ પાંત્રીસ પોઈન્ટ સત્યોતેર કરોડ રૂપિયા વેરો વસૂલવાનો બાકી હતો, જેમાંથી અગિયાર પોઈન્ટ શૂન્ય બે કરોડની વસૂલાત થઈ ચૂકી છે, જ્યારે ચોવીસ પોઈન્ટ પંચોતેર કરોડ રૂપિયાની મોટી રકમની વસૂલાત બાકી છે. વેરો ન ભરનારા કુલ નેવું હજાર લોકોને પાલિકાએ નોટિસ ફટકારી છે અને સિત્તેર જેટલી બિલ્ડિંગોમાં સીલ માર્યું છે. પાલિકાના સત્તાધીશોની સ્થિતિ એટલી કથળી ગઈ છે કે હવે વેરો વસૂલવા માટે પણ તેમને વિનંતી કરવી પડે છે.
તો આજ રોજ પબ્લિકને જાણ કરીએ છીએ કે વહેલા થકી ભરી દો તો તમારા માટે સારું છે અને તમને લોકોને પણ રાહત મળે એટલી કે વ્યાજની અંદર તમને થોડોક ડિફરન્સ મળે કે ભાઈ તમે લોકો વહેલું ભરી દો તો તમને લોકોને.
બીજી તરફ પોરબંદરની બિરલા ફેક્ટરી, મહારાણા મિલ અને એસએસસી ફેક્ટરીનો કુલ તેર કરોડ રૂપિયાનો વેરો બાકી છે. ત્રણેય કંપનીઓ સામે કોર્ટમાં કેસ પણ દાખલ કરાયેલો છે.
આજે અમારે કુલ આવક અમારે કુલ પાંત્રીસ કરોડની છે, એમાંથી અમારે બાર કરોડ જમા આવેલા છે અને બાકીના ચોવીસ કરોડ બાકી રહે છે. તો તાત્કાલિક ધોરણે આ ભરવા માટે આપ સાહેબને નમ્ર વિનંતી કરવામાં આવે છે. અને આજની તારીખમાં પણ અમુક અમુક કેસ મેટર ચાલુ છે, એમના પણ બાકી લેણા રોકાય છે. જે મોટી ફેક્ટરીઓ છે જેમના કેસ મેટરો ચાલુ છે અત્યારે કોર્ટની અંદર, એમની પણ બાકી રકમ રોકાય છે.
લોકો વેરો ભરે તો પાલિકાને આવક થાય અને વિકાસના કાર્યો થઈ શકે, પરંતુ વેરો ન ભરવાના કારણે આજે પાલિકાની હાલત કફોડી બની છે અને એટલે જ લોકોના ઘરે ઢોલ વગાડી વગાડીને વેરાની વસૂલાત કરવાની પાલિકાને સત્તાધીશોને ફરજ પડી છે. જોકે સવાલ એ થાય છે કે લોકો વેરો ભરવા માટે ક્યારે જાગૃત થશે? લોકો ક્યારે એક જાગૃત નાગરિક તરીકેની ફરજ અદા કરતા થશે? Siddharth Buddhadev, news capital, Porbandar.